જામનગરમાં યદુવંશી પરિવાર આહિર સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હાલારમાં પડેલા અનરાધાર વરસાદને લઈ પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારબાદ રોગચાળો ફાટી નીકળતા હાલ જામનગરની જીજી હોસ્પિટલમાં આવેલી બ્લડ બેંકમાં બ્લડની અછત સર્જાઈ છે, જેને લઈ થેલેસેમિયા પીડિત દર્દીઓ તેમજ બાળકોને બ્લડ મેળવવું મુશ્કેલ થતાં આ જાણ આહિર સમાજને થતાં તાત્કાલિક જામનગરના યદુવંશી પરિવાર આહિર સમાજ દ્વારા સત્યમ કોલોની પાસે આવેલી આહિર સમાજવાડી ખાતે મહા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું, જેમાં આહિર સમાજના ભાઈઓ, બહેનો તેમજ અન્ય જ્ઞાતિના લોકો પણ આ કેમ્પમાં રક્તદાન કરવા જોડાયા હતા. રક્તદાન મહાદાનના ઉદ્દેશ્યથી મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આહિર જ્ઞાતિના ભાઈઓ તેમજ બહેનો દ્વારા મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરી જામનગર સિવિલ ગુરુ ગોબિંદસિંહજી હોસ્પિટલમાં દાન કરી સમાજ દ્વારા સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. બ્લડ ડોનેટ કરતા રક્તદાતાઓ માટે ચા, પાણી, કોફી, નાસ્તો તેમજ રાત્રિના ભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા આહિર સમાજના પ્રમુખ દેવસીભાઈ પોસ્તરિયા તથા આહિર યુવા ગ્રુપના પ્રમુખ તેમજ સ્વયંસેવક ભાઈઓએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં આહિર જ્ઞાતિ અગ્રણી ભીખુભાઈ વરોતરિયા, હેમંતભાઈ ખવા, સુરેશભાઈ વસરા, પ્રવીણભાઈ ચાવડા સહિતના અનેક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જામનગર આહિર સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને એમાં સૌ પ્રથમ બ્લડ ડોનેશન જે કરતા યુવાનો છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું. અને ખાસ કરીને નવી વાતી છે પણ બહેનો પણ આમાં બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાણા છે, એની પણ બ્લડ આપ્યું છે. અત્યારનો હાલની જે પરિસ્થિતિ છે, અતિવૃષ્ટિ હોવાને કારણે જે રોગચાળાનો જે ભય છે, રોગચાળો શરૂ થયો છે. જ્યાં પણ આપણે દવાખાનાઓમાં કે જ્યાં પણ જઈએ આટલી બધી બીમારી છે અને કોઈ પણ બીમારીમાં બ્લડની તો મુખ્ય જરૂર હોય છે. એને ધ્યાનમાં રાખીને આહિર યુવા ગ્રુપ છે, અમારા આહિર સમાજના પ્રમુખ દેવસીભાઈને બધા જ એની આખી ટીમ છે, એ દ્વારા એક આયોજન કર્યું છે. અને યદુવંશી પરિવાર એ ખૂબ જ આવકાર્ય અને ધન્યવાદને પાત્ર છે. ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુઓ પૈસાથી મળતી હોય, ક્યાંકથી મગાવીને એનો હલ થતો હોય, દવાની પણ વ્યવસ્થા થતી હોય, પણ બ્લડની જે વ્યવસ્થા છે એ તો જે ડોનેશન કરનાર છે એનાથી જ થતી હોય અને આખી જિંદગી લોકોની બચતી હોય. એક સમય એવો એ પણ હતો કે બ્લડ દેવાથી પોતે કમજોર થાય અને જેથી કરીને બીમાર દર્દીઓ બિચારા ક્યાંક લેવા જાય, કોઈને બ્લડ મળતું ન હોય. પણ એ એક આખી આવા કેમ્પો કરીને આખી મગજમાંથી એ જે ભયસ્થાન હતું દૂર થઈ ગયું છે. અત્યારે કેટલા યુવાનો છે કે જેની કોઈ પચાસ વખત બ્લડ આપ્યું. હમણાં મને એક ભાઈ અમારા કેબી મિત્ર છે મોડપરના, કે મને કે અમે સો વખત બ્લડ આપેલું છે. એટલે આ એક જે સિસ્ટમ છે, આ જે દાનની એક પ્રથા છે એ ખૂબ જ આવકાર્ય છે. એટલે આવતા દિવસોમાં પણ હું અમે એને દેવસીભાઈને વાત કરતા હતા, સુરેશભાઈને, કે દર બે મહિને ત્રણ મહિને આપણા આવા કેમ્પો કરવા જોઈએ, જેથી કરીને એક યુવાનોનું ગ્રુપ રહીએ અને આવા બિચારા જે દર્દીઓ હોય, ગામડે ગામડેથી આવતા હોય, એ લોકોને વધારેમાં વધારે આપણે ઉપયોગી બની અને સમગ્ર સમાજના દર્દીઓને આપણે ઉપયોગી બની છે એ પ્રથાને આપણે આગળ કરીએ એવી પણ અમારે આગેવાનો અહીંયા ચર્ચા થઈ છે. વિશેષ કરીને તમામને હું ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું, પ્રેસ મીડિયાના મિત્રોને પણ અભિનંદન આપું છું કે જેથી કરીને એક બીજાને પ્રેરણા મળે અને વધારેમાં વધારે આવા બ્લડના કેમ્પ થાય એવી અપેક્ષા આશા રાખું છું. સૌને જય શ્રી કૃષ્ણ.
અગાઉના જામનગર શહેરમાં અતિ વરસાદની વૃષ્ટિ થઈ અને અમારા જદુવંશી પરિવાર જદુવંશી પરિવારના જે યુવાનો હોસ્પિટલમાં એક કામ માટે ગયા એટલે એને એમ કીધું કે ભાઈ, અમારે અહીંયા આટલી બધી લોહીની જરૂર છે, તો જદુવંશી પરિવારે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ શિરોમણીને હું એમ કહું છું કે એને ધન્યવાદ આપે અને ખૂબ ખૂબ ભગવાન એને હિંમત આપે અને જદુવંશી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ.
યદુવંશી પરિવાર દ્વારા આમ તો દરેક તહેવારોની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે, ત્યારે આ વખતે જન્માષ્ટમી બાદ હાલમાં જામનગરની જીજી હોસ્પિટલમાં બ્લડની ખૂબ શોર્ટેજ હોય ત્યારે અચાનક જ બ્લડની ઘટ પડી જતા યદુવંશી પરિવાર દ્વારા ખૂબ સરસ આયોજન કરી અને આજે સમગ્ર પરિવારના સભ્યો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. યદુવંશી પરિવાર હંમેશા આવા સારા કાર્ય કરતા રહે એવી એમને શુભકામના.
નમસ્કાર, મારું નામ સુરેશ વસરા છે. આપ સૌ જાણો છો તેમ જામનગરમાં ગયા દિવસોમાં ખૂબ જ વરસાદ પડેલ છે અને અતિ અને અનરાધાર વરસાદ પડવાના લીધે જે જામનગર જીજી હોસ્પિટલમાં રક્તદાન કેમ્પ થતા હોય છે એમાં થોડી બ્રેક આવી ગયેલ છે. તો જામનગર જિલ્લા અને શહેરમાં લગભગ એક મહિનાથી ખૂબ જ ઓછા પ્રમાણમાં રક્તદાન કેમ્પ થાય છે, એના થઈ રહ્યા છે. એના હિસાબે રક્તની ખૂબ જ અછત ઊભી થઈ છે. ત્યારે જામનગર જીજી હોસ્પિટલના અધિકારી દ્વારા આહિર સમાજના યુવકોને જાણ કરતા કે જામનગર જિલ્લા અને શહેરમાં ખૂબ જ રક્તદાન ઓછું થઈ રહ્યું છે અને થેલેસેમિયાના બાળકો એ ખૂબ જ હેરાન થઈ રહ્યા છે, ત્યારે એ આહિર સમાજના યુવકોને જાણ થતાં યદુવંશી ગ્રુપ, આહિર યુવક મંડળ, આહિર સમાજ, આહિર મહિલા મંડળ, આ સૌ લોકો એકઠા થઈ અને એક સરસ મજાનો રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તો આમાં અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાય અને રક્તદાન કરી રહ્યા છે. તો હું પણ આહિર સમાજ અને જામનગર જિલ્લા અને શહેરના નાગરિક વતી પણ જામનગર શહેર અને જિલ્લામાં તાત્કાલિક ધોરણે વધારેમાં વધારે રક્તદાનના કેમ્પ થાય એવી હું અપીલ કરું છું. અસ્તુ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ બંધિયા અમિતા છે. હાલ હું વોર્ડ નંબર સાતના મહાનગરપાલિકા કોર્પોરેટર છું અને અખિલ ભારતીય યાદવ મહાસભાના ગુજરાતના મહિલા પ્રમુખ. આજ રોજ અહીં આહિર સમાજ સત્યમ કોલોનીમાં અમારા યુવાન ગ્રુપો દ્વારા યદુવંશી પરિવાર આહિર સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમારા સમાજના ભાઈઓને ખ્યાલ આવ્યો કે બાળકો માટે, થેલેસેમિયાના બાળકો માટે બ્લડની જરૂરિયાત છે, તો તાત્કાલિક એ લોકોએ આયોજન કરી અને ખૂબ જ સુંદર અને ખૂબ સારી સંખ્યામાં અત્યારે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યું છે. સાથે આ વખતે બધા બહેનો પણ જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ પણ બ્લડ ડોનેશન આપ્યું છે અને યદુવંશી પરિવારના જે યુવાનો મહેનત કરી છે, ખૂબ સરસ રીતે એ લોકોનું બ્લડ ડોનેશન થાય છે અને આગળ જતાં બહેનો પણ એ લોકોને સારી રીતે ઉપયોગી થાય એવી રીતે બહેનોને ખાસ વિનંતી કે ભાઈઓ તો સારી રીતે બ્લડ ડોનેટ કરે, ડોનેશન કરે છે, તો બહેનો બધા કરે એ બધા બહેનોની અપેક્ષા છે.